પોરબંદર જિલ્લામાં 11 વાગ્યા સુધીમાં 18.10% મતદાન થયું. પોરબંદરના ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણીને લઈને મતદાન મથકો પર લાંબી લાઈનો લાગી છે. પોરબંદરના અડવાણા ગામે 4235 મતદારો, 10 વોર્ડમાંથી લોકો સરપંચ અને સભ્ય માટે મતદાન કરશે. બરડા પંથકમાં વરસાદી વાતાવરણ અને વાવણીની સિઝન હોવા છતાં વહેલી સવારથી જ મતદાનની લાઈનો લાગી છે. અડવાણા ગામે શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે. અડવાણા ગામે કુલ બે શાળામાં મતદાન મથક આવેલ છે અને બંને શાળા પર મતદારોની લાંબી લાઈનો જોવા મળે છે. આજે પોરબંદર જિલ્લાની કુલ 15 ગ્રામપંચાયતની ચૂંટણી માટે મતદાન ચાલુ છે. પોરબંદર જિલ્લામાં 11 વાગ્યા સુધીનું મતદાન જોઈએ તો પોરબંદર તાલુકામાં 19.88% મતદાન, કુતિયાણા તાલુકામાં 19.4% મતદાન અને રાણાવાવ તાલુકામાં 13.64% મતદાન થયું છે અને પોરબંદર જિલ્લામાં કુલ 18.10% જેટલું મતદાન થયું છે અને હજુ પણ મતદાન ચાલી રહ્યું છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
મારું નામ ભીખુભાઈ રાજસીભાઈ કારાવદરા અને અમારા ગામમાં મતદાન ચાલુ છે અત્યારે. મતદાન બહુ સારી રીતે થાય છે, પબ્લિક બધી બહુ જ આવે છે અને કોઈ દી અમારા ગામમાં કોઈ ઝઘડા કે કોઈ પણ વસ્તુ થઈ નથી. જે એકાબીજા ઉમેદવાર હોય એ હારે બહેન ચાય પાણી પીએ. કોઈ જાતનું કોઈ દી અમારા ગામમાં જે અત્યો ટાઈમ થયો કોઈ દી પણ કંઈ ડખા નથી થયા. મારે આ ત્રીજી વખત છે, હું ત્રીજી વખતમાં કોઈ દી પણ કંઈ પણ ડખા કે આ કે તે કે કંઈ થયા નથી અને બહુ માણસો આવે છે અને 70% જેવું મતદાન પણ થશે.
આપનું નામ?
વિરમભાઈ ભીખુભાઈ કારાવદરા. મારા પત્ની સીમાબેન વિરમભાઈ કારાવદરા સરપંચ તરીકે ઊભા છે અને આજે વાતાવરણ જરાક વરસાદ જેવું છે તો એ પણ આપણે વોટિંગ 35%ના ઉપર નીકળી ગયું અત્યારે. હજી પણ માણસની લાઈન લાગી છે, એટલે વધુમાં વધુ વોટિંગ કરે એવી અપેક્ષા રાખીએ પબ્લિકને.